સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન. હવામાન ખાતાની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા સતત વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. અતિ વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા વર્ષમાં એકવાર લેવાતો મુખ્ય પાક ડાંગર અને શાકભાજીના પાકો બરબાદ થયા છે. ખેડૂતો જણાવે છે કે આખું વર્ષ કઠોર મહેનત અને ખર્ચ કરી પાક તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ અતિવૃષ્ટિના કારણે પાક જમીનમાં જ નાશ પામી ગયો છે. ખાસ કરી સોનગઢ, વ્યારા, નવાપુર, નીઝર, આહવા સહિતના તાલુકાઓમાં અને ગામોના ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક સડી ગયો છે. આ સ્થિતિના કારણે ખેડૂતો ભારે આર્થિક સંકટમાં આવી ગયા છે. એક તરફ પાકનું નુકસાન તો બીજી તરફ ઉધાર લીધેલ નાણાંની ચિંતા, એમ કરી ખેડૂતો પર ભારે બોજો ઊભો થયો છે. ખેડૂતોએ રાજ્ય સરકાર અને જિલ્લા પ્રશાસનને નમ્ર વિનંતી કરી છે કે તાત્કાલિક સર્વે કરી નુકસાનની યોગ્ય વળતર સહાય આપવામાં આવે, જેથી ખેડૂતોને થોડી રાહત મળે અને આગામી સિઝનમાં ખેતી માટે તૈયારી કરી શકે. સાથે જ ખેડૂતોની માંગ છે કે કૃષિ વિભાગ દ્વારા પાક વીમાની પ્રક્રિયાને ઝડપથી શરૂ કરી પાત્ર ખેડૂતોને સમયસર સહાય આપવામાં આવે. તાપી અને ડાંગ જિલ્લાનો ખેડૂતોનો સમુદાય આશા રાખે છે કે સરકાર સહાનુભૂતિપૂર્વક આ મુશ્કેલીને સમજી યોગ્ય પગલાં ભરશે, જેથી ખેડૂતોને આર્થિક રાહત મળી શકે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.